Audio Jungle. Audio Jungle.
જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્યશ્રીઓની રજૂઆતના પગલે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા જિલ્લા વહીવટીતંત્ર તરફથી સમયસર વિગતો ધારાસભ્ય તેમજ પદાધિકારીઓને મળી રહે તે માટે સૂચનાઓ આપી હતી. ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલી અરજીઓનો નિકાલ, નિવૃત્ત થયેલા સરકારી કર્મચારીઓના પડતર પેન્શન કેસની વિગતો વગેરે જેવા વિવિધ વિભાગોને સંલગ્ન પ્રશ્નોની જિલ્લા કલેક્ટર દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી વી એલ બોડાણા, પ્રાંત અધિકારીશ્રીઓ તેમજ મામલતદાર સહિતના સંકલન સમિતિના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.